ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજીદભભાઈ દિવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફરૂખભાઈ ડિવાનની આગેવાનીમાં કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી નવા જોડાયેલા હોદ્દેદારોને સંગઠન વિશે માહિતી આપી અને સમાજના કામો કરવા અને સમાજને પડતી મુશ્કેલીઓમાં સમાજ સાથે રહી સમાજને મદદરૂપ થવા અને સમાજને સરકારીઓ યોજનાઓનો લાભ કઈ રીતે અપાવી શકાય એની વિસ્તૃત ચર્ચા કરી જેમાં પાદરા તાલુકાના પ્રમુખ તરીકે સાબિરભાઈ દીવાન ઉપપ્રમુખ તરીકે ગંજી જાદભાઈ કડીવાલા ગંજી સાજીદભાઈ કડીવાલા દીવાન ઇમ્તિયાતભાઈ દીવાન અયુબભાઈ મહામંત્રી તરીકે જાવેદભાઈ વોહરા કારોબારી સભ્ય તરીકે ગંજી ટોફિકભાઈ કડીવાલા અને પાદરા શહેર પ્રમુખ તરીકે કાદરભાઈ દિવાન ઉપપ્રમુખ તરીકે દિવાન યુસુફભાઈની નિમણૂક કરવામાં આવી જેમાં ભરૂચ જિલ્લામાંથી યાસીનભાઈ દિવાન સલમાનભાઈ દીવાન ઇલ્યાસભાઈ મંસૂરી નજીરભાઈ દિવાન ઇમતિયાદભાઈ દિવાન શાહિદભાઈ દિવાન સાથે પત્રકાર તરીકે ખોડાભાઈ વસાવા હાજર રહ્યા હતા ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અસલામ વલેકુમ હું ફારૂક દિવાન રાષ્ટ્રવાદી મુસ્લિમ મોસમના મહદ ગુરુ જિલ્લા આજ રોજ પાદરા તાલુકાના અંદર વડોદરા જિલ્લામાં એક મિટિંગનું આયોજન કરેલું હતું જેમાં પાદરા તાલુકાની અંદર કેટલાક હોદ્દેદારોની નિમણૂક થઈ છે પ્રમુખ ઉપપ્રમુખ મહામંત્રી એવી રીતે અલગ અલગ બધા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંતના મહા જે રીતે સમાજને લગતા કાબુ કરી રહ્યું છે અને સમાજના માટે કામ કરી રહ્યા છે એટલા એક્ટિવ જે અમારા ભરૂચ જિલ્લામાંથી પણ કેટલા હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત છે અને પ્રદેશ મહામંત્રી સાજીદભભાઈ દિવાનની આગેવાનીમાં પાદરા તાલુકાના અંદર હોદ્દેદારોની નિમણૂંક કરવામાં આવી છે અને આગળ વડોદરા જિલ્લાની પણ એક ટીમ ટૂંક સમયમાં તૈયાર થઈ રહી છે એટલે પાદરા તાલુકાના જે હોદ્દેદારો છે એ પણ આગળ સંગઠનમાં ખૂબ ઉત્સાહથી જોડાયા છે અને આગળ એ લોકો સારી કામગીરી કરશે એવી અમને આશા છે